હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર નંબર નવના સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના છેલ્લા દાખલા પર આવી ગયા છીએ, જે ક્વેશ્ચન નંબર પંદર છે. તો ચાલો જોઈએ ક્વેશ્ચન નંબર પંદરમાં શું કીધું છે આપણને. લખ્યું છે, એક સુરેખ માર્ગ ટાવર તરફ જાય છે. ટાવરની ટોચ પર રહેલ એક વ્યક્તિ ટાવર તરફ અચળ ઝડપથી આવતી એક મોટર કારના અવચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ નોંધે છે. એટલે કોઈ વ્યક્તિ ટાવર પર ઊભું છે અને સામે આવતી કારને જોવે છે, જેના અવચ્છેદ કોણ, અવચ્છેદ કોણ યાદ રાખજો, અહીંયા લખ્યું છે અવચ્છેદ કોણ, બરાબર? અવચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ નોંધે છે. છ સેકન્ડ પછી આ જ કારના અવચ્છેદ કોણનું માપ સાઠ અંશ થઈ જાય છે. કેટલા? સાઠ અંશ થઈ જાય છે. તો હવે આ કારને ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જરા જુઓ, અહીંયા લખ્યું છે સમય, કેટલો સમય લાગશે. એટલે ઘણા વિદ્યાર્થીઓ અહીંયા કન્ફ્યુઝ થઈ જાય. આપણે તો અત્યાર સુધી અંતર મેળવ્યા, ઊંચાઈ મેળવ્યું, આ સમય આવી ગયું, એનું શું કર્યું? તો શું કંઈક નવા દાખલા, કંઈ નવી રીત કરશું? નહીં, સેમ જ રીત કરશું, જે અત્યાર સુધી દરેકમાં કરીએ છીએ એ જ વસ્તુ કરશું. તો ચાલો પહેલાં આપણે આકૃતિ દોરી લઈએ, એ સમજી લઈએ, પછી આગળ વધીએ. તો સૌથી પહેલાં લખ્યું છે, એક સુરેખ માર્ગ ટાવર તરફ જાય છે. ચાલો આપણે એક સુરેખ માર્ગ દોરી દઈએ, જે ક્યાં જાય છે? ટાવર તરફ. તો અહીંયા કોઈ ટાવર હશે. ઓકે, તમે આકૃતિમાં ટાવર આ બાજુ દોરો, સુરેખ માર્ગ આ બાજુ દોરો, એનાથી કોઈ ફરક નહીં પડે. ચાલો, આ ટાવર છે આપણું. ટાવરની ટોચ પર રહેલ એક વ્યક્તિ ટાવર તરફ આવતી એક કારના મોટર મોટર કારના અવચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ નોંધે છે. અવચ્છેદ કોણ કીધું છે એટલે અહીંયા આપણે દોરી દઈશું એક્સ. એ એક્સ શું છે? સમક્ષિતિજ રેખા છે, બરાબર? ચાલો, અવચ્છેદ કોણનું માપ કેટલું કીધું? ત્રીસ અંશ. તો ત્રીસ અંશ કીધું છે, તો આપણે અહીંયા બનાવશું એટલે અહીંયા આવશે ત્રીસ અંશ, બરાબર? છ સેકન્ડ પછી આ જ કારના અવચ્છેદ કોણનું માપ બદલાઈ જાય છે, એટલે કે સાઠ અંશ. એટલે કેમ? કેમ કે નજદીક આવી જાય, કાર ચાલે છે, નજીક જાય છે, એટલે સાઠ અંશ થઈ જશે, બરાબર? ચાલો, તો હવે આપણે ડ્રો કરી. માનો કે કાર અહીંયા આવી ગયું. કેટલા સેકન્ડમાં લખ્યું છે અહીંયા? છ સેકન્ડમાં. તો અહીંયા છ સેકન્ડ લખી દઈએ આપણે, છ સેકન્ડ. કાર અહીંયા પહોંચી ગયું છે, બરાબર? અંતરની જગ્યાએ આપણે સમય લખશું અહીંયા. ચાલો, હવે કેટલું છે અહીંયા? તો ભાઈ કીધું છે આપણને સાઠ અંશ, તો અહીંયા બી લઈ લઈએ આપણે સાઠ અંશ, બરાબર? ચાલો, આકૃતિ દોરાઈ ગઈ છે, નામ આપી દઈએ આપણે અહીંયા. અહીંયા એક્સ તો આપણે આપી દીધું છે, અહીંયા આપી દઈએ એ, અહીંયા બી, સી અને ડી. કાટખૂણો બને છે અહીંયા, સેમ વસ્તુ યુગ્મ કોણ બનાવવું, અવચ્છેદ કોણ આપે એટલે યુગ્મ કોણ કમ્પલસરી બનાવવાનું, બરાબર? જરા જો આ તમારો ત્રીસ અંશનો ખૂણો છે એટલે આ બનશે તમારો ત્રીસ અંશ, યુગ્મ કોણ બનશે. સેમ વસ્તુ અહીંયા સાઠ છે તો આ બી બનશે તમારો સાઠ અંશનો ખૂણો, કે બી નજીક છે. હવે આ કારને ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે જે આપણને માંગેલું છે. અહીંયા માન લો કે આપણે એક્સ સેકન્ડ લાગે છે, બરાબર? શું લાગે છે? એક્સ સેકન્ડ લાગે છે, એ આપણે મેળવવાનું છે. ચાલો જરા એક વસ્તુ જુઓ તો આપણને શું ટાવરની ઊંચાઈ આપેલી છે? નથી આપી. તો શું કરીએ એને? એને એચ ધારી લો. ચાલો એને આપણે ધારી લઈએ એચ, કે આ એચ છે, એચ ઊંચાઈ, કોઈ ઊંચાઈ નથી આપી, બરાબર? ખાલી આપણને છ સેકન્ડ જ આપી છે, બીજું કંઈ જ આપણને આપેલું નથી, તો બી આપણો જવાબ આવી જશે. ચાલો જો સૌથી પહેલા આપણે લખીએ એ બી, ડિસ્ક્રિપ્શન લખીએ તો એ બી શું છે? તો એ બી બરાબર ટાવરની ઊંચાઈ કેટલા છે? તો ટાવરની ઊંચાઈ છે એચ લીધું આપણે. ચાલો સીડી શું છે? સીડી તો છ સેકન્ડમાં છ સેકન્ડમાં કારે કાપેલ અંતર છે, કારે કાપેલ અંતર. ચાલો બીસી, બીસી શું છે? તો કારને ટાવર સુધી પહોંચતા લાગતો સમય, કારને ટાવર સુધી પહોંચતા લાગતો સમય, જેને તમે ધાર્યું છે, એટલે કે મેં ધાર્યું છે કેટલા? એક્સ, બરાબર? બે ત્રિકોણ દેખાય છે, બંને ત્રિકોણનો ઉપયોગ કરીએ આપણે. સૌથી પહેલા નાનો ત્રિકોણ, ત્રિકોણ એ બી સી. ચાલો ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં ચાલો ખૂણો બી કેટલા છે? નેવું અંશનો, તો ખૂણો બી બરાબર નેવું અંશ અને ખૂણો સી કેટલા? સાહીઠ અંશ, ખૂણો સી બરાબર સાહીઠ અંશ. માટે ટેન સાહીઠ, ટેન સાહીઠ બરાબર એબીના છેદમાં બીસી, એબીના છેદમાં બીસી. ટેન સાહીઠની વેલ્યુ યાદ કરો કેટલી આવશે? વર્ગમૂળ ત્રણ. એબી કેટલા છે? એબી છે એચ, તો લખી દઈએ એચ, બીસી છે એક્સ. માટે ચાલો કરતા બનાવીએ, કોને કરતા બનાવીએ? એચને બનાવીએ ને, માટે એચ બરાબર અહીંયા ગુણાકારમાં આવીએ તો એક્સ રૂટ થ્રી અથવા રૂટ થ્રી એક્સ જે લખવું હોય રૂટ થ્રી એક્સ, બરાબર? આટલું આપણને ટાવરની ઊંચાઈ મળી ગઈ છે. આપણે એક્સની કિંમત લાવવાની છે એટલે એક્સને કરતા નહીં બનાવવાનું, એચને કરતા બનાવવાનું, જેની આપણને જરૂર નથી. ચાલો એચ મળી ગયું, ત્યાર પછી એને આપણે નંબર બી આપી દઈએ, સમીકરણ નંબર એક. હવે આગળ વધીએ ત્રિકોણ એ બી ડી તરફ. તો ત્રિકોણ એબીડીમાં ત્રિકોણ એબીડીમાં ચાલો ખૂણો બી નેવું અંશ, ખૂણો બી બરાબર નેવું અંશ તથા ખૂણો ડી છે ત્રીસ અંશ.
ડી ત્રીસ અંશ. યાદ રાખજો, આ બધા જ ઉચ્છેદ કોણને, આ અવચ્છેદ કોણને ઉચ્છેદ કોણમાં આપણે ફેરવેલા છે, બરાબર? ધ્યાન રાખજો આ વસ્તુ. હવે શું કરશું? ટેન ત્રીસ, ટેન ત્રીસ બરાબર, ટેન ત્રીસ બરાબર શું આવશે? એ બીના છેદમાં બીડી, એ બીના છેદમાં બીડી. ચાલો, ટેન ત્રીસની વેલ્યુ યાદ કરો, એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. એ બી કેટલા છે? એચ. બીડી, આખો બીડી કેટલું આવશે? છ પ્લસ એક્સ, છ પ્લસ એક્સ, બરાબર? માટે કેમ લખશું આપણે? છ પ્લસ એક્સ ક્રોસ ગુણાકાર કરશું ને, બરાબર રૂટ થ્રી એચ. ચાલો, રૂટ થ્રી એચ છે, શું કરશું? એ એચની કિંમત મૂકશું સમીકરણ એક પરથી. માટે તો છ પ્લસ એક્સ બરાબર રૂટ થ્રી કૌંસમાં રૂટ થ્રી એક્સ. ચાલો, માટે શું આવશે અહીંયા? માટે છ પ્લસ એક્સ બરાબર છ પ્લસ એક્સ બરાબર રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી કેટલા આવશે? ત્રણ, ત્રણ એક્સ, ત્રણ એક્સ. એક્સ પેલી બાજુ જાય તો એક્સ બરાબર ત્રણ એક્સ માઇનસ એક્સ, તો કેટલા આવશે? એક્સ બરાબર ટુ એક્સ. માટે છ ભાગ્યા બે બરાબર એક્સ, માટે એક્સ બરાબર ત્રણ. તો કારને ટાવર સુધી પહોંચતા કેટલા? ત્રણ સેકન્ડ લાગશે. તો જવાબ લખી દઈએ. આમ કારને ટાવર સુધી પહોંચતા ટાવર સુધી પહોંચતા ત્રણ સેકન્ડનો સમય લાગશે, ત્રણ સેકન્ડનો સમય લાગશે. તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, દાખલાઓ અહીંયા આપણા સમાપ્ત થાય છે ચેપ્ટર નંબર નવના. એકવાર સ્ક્રીનશોટ લઈ લો જાતે કરવા માટે, બરાબર? તો દાખલા આપણા પૂર્ણ થાય છે. સ્વાધ્યાય નવ પોઈન્ટ એક આખું પૂર્ણ થઈ ગયું, આખું ચેપ્ટર નવ પૂરું થઈ ગયું, બરાબર? આ જ રીતે આગળના ચેપ્ટરના વીડિયો જોવા માટે વ્યવસ્થિત રીતે તમે અમારા આ જ રીતે આગળના વીડિયો જોવા માટે, આગળના લેક્ચર જોવા માટે, આગળના ચેપ્ટર જોવા માટે તમે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરીને તમારા ગ્રુપમાં જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે એ દરેકને જાણ કરો, જેથી કરીને એને બી અમારો વીડિયો જોવાનો લાભો મળે અને નવું નવું શીખતા રહે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ નવો વીડિયો નવા લેક્ચરમાં.